કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે ટેકાના ભાવે જે મગફળી ખરીદ કરવા ખરીદી કરવાની છે તેની પ્રેસ not બહાર પાડવામાં આવી છે, તે હું તમને જણાવું. છેલ્લા ઘણા સમયથી એક મેસેજ હતા કે સિત્તેર મણની ખરીદી કરવામાં આવશે, તેને લઈને સરકારે શું કહ્યું તે હું તમને જણાવું. તેની પહેલાં આપણી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવજો. આ વિડીયો બીજા ખેડૂતો સુધી પણ શેર કરજો અને તમારો જે પણ અભિપ્રાય હોય તે કોમેન્ટની અંદર અવશ્ય લખજો. તો જે સરકારે પ્રેસ not release કરવામાં આવી છે, હું તમને જણાવું તો ગુજરાત સરકાર રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી લાભ આપવા માટે તત્પર છે. હાલમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદવાનો પ્રતિ ખેડૂત જથ્થો નિયત કરાયો નથી, તો ખરીદીના વિશ્વાસ ખરીદીના જથ્થા બાબતે ફેલાતી માહિતીમાં રાજ્યના ખેડૂતોએ વિશ્વાસ કરવો નહીં. ચાલુ સિઝનમાં ચાલુ ખરીફ સિઝનમાં રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી કરી શકાય તે માટે દર વર્ષ કરતાં વહેલા ખેડૂતોની નોંધણી કરવામાં આવેલ છે. રાજ્યમાં આગામી સમયમાં નોંધાયેલા ખેડૂતો પાસેથી તેમના ટેકાના ભાવે ખરીદી કર ખરીદી કરવામાં આવશે. તો સરકારે જે જણાવ્યું છે તેના મુજબ હજુ સુધી કોઈ પણ પ્રકારનો કેટલી ખરીદી થશે તે જાહેરાત કરવામાં આવી નથી. તો જે સિત્તેર મણની બાબત જે જણાવવામાં આવ્યું છે તે એક એવી રીતે બહાર પાડવામાં આવી છે કે જે સર કેન્દ્ર સરકારે મંજૂરી આપી અને કેટલા ખેડૂતોએ તેની નોંધણી કરાવેલી છે તેના આધારે એક આંકડો આપવામાં આવ્યો હતો ને તે બધે જ વાયરલ થયો હતો. તો તે એક ખોટો આંકડો છે, હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. તો કેટલી ખરીદી કરવામાં આવશે હું તમને થોડા આંકડા જણાવું તો હાલના જે બજારની અંદર ખેડૂતોને ભાવ મળી રહ્યા છે તે ભાવ એવા છે કે હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા, કંઈક જગ્યાએ તેરસોના પણ આંકડા આવે છે. પણ પૂરતા ટેકાના ભાવ જે ચૌદસો બાવન છે તેટલા નથી મળી રહ્યા. તો ઘણા ખેડૂતોએ, ખૂબ જ ખેડૂતોએ આ વર્ષે ગઈ સાલ જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તેનાથી લગભગ અઢી ગણા ગઈ સાલ ત્રણ લાખ ચુમ્મોતેર હજાર ખેડૂતોએ મગફળીની જે ખરીદી હતી તેમાં તેમણે મગફળી વહેંચી હતી. તો આ વર્ષે નવ લાખ એકત્રીસ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો ઓલમોસ્ટ ગઈ ગત વર્ષ કરતાં અઢી ગણો રજીસ્ટ્રેશન વધારે થયું છે. તો આ જે આંકડો છે તેના લીધે હવે જે ગઈ સાલ બસો મણ એટલે કે પ્રતિ ખેડૂત ચાર હજાર કિલોની ખરીદી કરવામાં આવી હતી, તો તેની સામે આ વર્ષે ખરીદી કરવામાં આવે છે. બાર લાખ મેટ્રિક ટનનો જે કેન્દ્ર સરકારે આંકડો આપ્યો છે, પણ તે હજી આંકડો વધવાની સંભાવના છે, કેમ કે આ વર્ષે જે સરકારે પહેલાં છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ રજૂ કર્યો હતો, તેની સામે આ વર્ષે તેનાથી પચીસ ટકા ખરીદી કરવાનો જે નિયમ છે, તો તેના આધાર ઉપર જોવા જઈએ તો સોળ પોઈન્ટ પચાસ મેટ્રિક ટનની ખરીદી કરવામાં આવશે. પણ જે સરકારે બાર લાખ મેટ્રિક ટનની જ મંજૂરી આપી છે, તો તે પણ હજી બાર જે અત્યારે સરકારે મંજૂરી આપી છે બાર લાખ બાસઠ હજાર એકસો ત્રેસઠ ટનની મેટ્રિક ટનની મંજૂરી આપવામાં આવી છે, તો તે હજી લગભગ વધી શકે છે. પણ જે સરકાર ખેડૂતોની અત્યારની જે માંગણી છે તે એવી છે કે સરકારે હજી સુધી કોઈ આંકડો જાહેર નથી કર્યો, પણ મગફળીઓની નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે મગફળીની અંદર વજન પકડે તેવી સ્થિતિ છે. તો સરકારે એક આંકડો જાહેર કરી અને આ બાબતે વિચારવું જોઈએ, કેમ કે જો અત્યારે ખેડૂતો જેટલી મગફળી ત્યાં લેવાની હશે તેના આધારે તેટલી મગફળી તેમના જોડે રાખી અને બાકીની મગફળી બજારની અંદર વેચી શકે. તો આ બાબતે તેમણે હજી આંકડો રજૂ નથી કર્યો, પણ ટૂંક સમયમાં રજૂ થશે. હવે ખરીદીની શરૂઆત ક્યારે થશે? તો દર વર્ષે લાભ પાંચમના દિવસથી ખરીદીની શરૂઆત થતી હોય છે તેવો અંદાજ છે. તો આ વર્ષે પણ લાભ પાંચમ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ છે, તો ત્યારે ખરીદીની શરૂઆત લગભગ થઈ જશે તેવો અંદાજ છે. તો આ મેં તમને આંકડા જણાવ્યા તેની અંદર ગત સિઝને ગત વર્ષે જે બાર લાખ મેટ્રિક ટન ખરીદી કરી હતી તેના વર્ષે આ વર્ષના જે પચીસ ટકાનો આંકડો છે તો તેની અંદર લગભગ તેનાથી વધશે, એટલે સોળ લાખ પચાસ હજારનો આ એક અંદાજ જ હું તમને જાહેર કરું છું. અત્યારે સરકારે એટલી મંજૂરી કેન્દ્ર સરકારે નથી આપી. તો તેની સામે ખેડૂતોનું રજિસ્ટ્રેશન છે અને જે ગત વર્ષે રજિસ્ટ્રેશન થયું હતું તેનાથી વધારે રજિસ્ટ્રેશન થયું છે, તો પ્રતિ ખાતા દીઠ ગત વર્ષ કરતાં તો ઓછી જ ખરીદી કરવામાં આવશે, પણ લગભગ સોથી લઈ અને બસો વચ્ચેનો એક આંકડો આવી શકે છે. સોથી દોઢસો બસો આસપાસનો એક આંકડો આવશે, તો તે આ વર્ષનો હશે, કેમ કે આ વર્ષે રજિસ્ટ્રેશન વધારે થયું હતું, ખરીદી તો ગત વર્ષ કરતાં વધશે જ, પચીસ ટકા ખરીદાશે કરશે. પણ આ વર્ષે ગત વર્ષે અમુક ખેડૂતોએ નથી રજિસ્ટ્રેશન કરાવી, કોઈએ વેચી નથી, તો આ પ્રોબ્લેમ હતો, જેના લીધે આ વર્ષે ખેડૂતોએ એટલા બજારની અંદર પૂરતા ભાવ નથી મળી રહ્યા. તો દરેક ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી થાય તેના માટે ખૂબ જ રસ લઈ રહ્યા છે, તેના લીધે આ વર્ષે વધારે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો આના લીધે જે ખરીદીની અંદર જે ઘટાડવામાં આવે છે તો તે આના લીધે જ ઘટશે. બાકી જે ખરીદીની અંદર ટન જેટલા ટન ખરીદી કરવામાં આવતી હતી, ગત સાલ જે બાર લાખ મેટ્રિક ટન ખરીદી થઈ હતી તેની સામે બાર લાખ એકસઠ હજાર એકસો ત્રેસઠ ટનની મંજૂરી આવી ગઈ છે, પણ હજી પણ વધી શકે છે, કેમ કે જે કેન્દ્રનો સરકારનો જે નિયમ છે તેની અંદર પચીસ ટકા ખરીદી કરવામાં આવશે. આ વર્ષે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ છે, કેમ કે ગત વર્ષ કરતાં ગત વર્ષે ઓગણીસ લાખ હેક્ટર વાવેતર હતું, તેની સામે આ વર્ષે બાવીસ લાખ હેક્ટર વાવેતર થયું છે અને વરસાદ પણ પૂરતા પ્રમાણમાં સારા એવા થયા છે, તો ઉત્પાદન વધવાની આશા આશાઓ છે, જેના લીધે સરકારે જે અંદાજ લગાવ્યો હતો તેનાથી પચીસ ટકા મંજૂરી મળશે તેવી આશા છે. તો વીડિયો સંપૂર્ણ જોયો તે બદલ તમારો આભાર. તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અમારો વીડિયો પસંદ આવ્યો તો બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળશે. અને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરો અને બનાસની ખેતી સાથે ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર.